મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Patan જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ પણ હાલાકી યથાવત જોવા મળી રહી છે. સમીના દાઉદપુર ગામની પ્રાથમિક શાળા હજુ પણ જળમગ્ન છે. શાળાએ જવાના માર્ગથી લઈને શાળાના કમ્પાઉન્ડમાં પાણી જ પાણી ભરાયેલા છે. પ્રાથમિક શાળામાં પાણી ભરાયેલું હોવાથી શાળાએ આવતા બાળકોને મુશ્કેલી પડી રહી છે. શાળામાં પાણી ભરાયેલા હોવા છતાં શિક્ષણ કાર્ય યથાવત છે. કાદવ કીચડ અને પાણીમાંથી પસાર થવા બાળકો મજબૂર છે. વરસાદે વિરામ લીધો છતાં પણ પ્રશાસને શાળામાંથી પાણી કાઢવાની કોઈ જ તસદી નથી લીધી. Patan માં ભલે અત્યારે મેઘરાજાએ વિરામ લીધો હોય, પરંતુ દાઉદપુરની આ શાળા જે જળમગ્ન જોવા મળી રહી છે. સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અશરફ, હજુ સુધી દાઉદપુરની શાળામાં પાણી નથી ઓસર્યા, પ્રશાસન નિંદ્રાધીન, શું વધુ અપડેટ્સ?
બિલકુલ દીપા, Patan જિલ્લાની જો વાત કરીએ તો લગભગ 4 દિવસથી આ વિસ્તારમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે નીચાણા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તેના દ્રશ્યો હજુ પણ સામે આવે છે. વાત છે જે ટીવી સ્ક્રીનમાં દ્રશ્યો દેખાય છે, સમી તાલુકાની દાઉદપુરની પ્રાથમિક શાળા છે, જ્યાં હજુ પણ સ્કૂલના માર્ગેથી લઈ સ્કૂલના કમ્પાઉન્ડ સુધી ઢીચણસમા પાણી ભર્યા રહેવા પામે છે અને આજ પાણીમાંથી શાળાએ આવતા બાળકો પસાર થઈને શાળા આવી રહ્યા છે. ચોક્કસ કહીએ કે પ્રશાસન દ્વારા હજુ પણ 4-4 દિવસ થયા છે, તેમ છતાં પણ શાળામાંથી પાણી નિકાલની કોઈ જ કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને શાળાએ આવતા વિદ્યાર્થીઓમાં હાલાકી સામનો કરી રહ્યા છે. તેમજ બાળકોના વાલીઓમાં પણ ક્યાંક આક્રોશ ઠાલવી રહ્યા છે કે 4-4 દિવસ થયા તેમ છતાં પણ શાળામાંથી પાણી નિકાલ કરવાની કોઈ તસ્દી લીધી નથી. ચોક્કસ કહીએ તો સ્થાનિક તલાટી તેમજ તાલુકા શિક્ષણ અધિકારીનો ટેલિફોનિક સંપર્ક પણ કરવામાં આવ્યો હતો. તાલુકા શિક્ષણ અધિકારીને લગભગ આ બાબતે કોઈ ધ્યાન ના દો, એટલે કે તમે ધ્યાન દોરે છે તો હવે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા આજને આજ કરાવીશ તેવો હૈયાધારણ આપી હતી. પરંતુ ચોક્કસ કહીએ કે 4-4 દિવસ થયા છે તેમ છતાં દૂષિત અને ગંદા પાણીમાંથી બાળકો શાળાએ જઈ રહ્યા છે. એક બાજુ સૌ ભણે સૌ આગળ વધેના સૂત્ર આપવામાં આવે છે, પરંતુ ચોક્કસ કહીએ કે દાઉદપુર પ્રાથમિક શાળામાં પાણીમાંથી પસાર થઈ સ્કૂલ તરફ આગળ વધો અને પછી સૌ ભણો તેવા દ્રશ્યો સર્જાય છે. ચોક્કસ કહીએ કે હાલ તો શાળાના બાળકો તેમજ વાલીઓ એક જ માંગ કરી રહ્યા છે કે સત્વરે જે શાળામાં જે પાણી ભરે છે તે પાણીનો નિકાલ કરવામાં આવે. દીપા.
અશરફ, આ તો ખાલી દાઉદપુર ગામની જે પ્રાથમિક શાળા છે તેની વાત થઈ, પરંતુ અન્ય પણ એવી શાળાઓ હશે જે જળમગ્ન થઈ હશે અને ત્યાં પણ એક્શન્સ નથી લેવામાં આવ્યા, તે વિશે કોઈ જાણકારી?
બિલકુલ, શાળાનું નામ તો ભૂલી ગયો છું, લગભગ શંખેશ્વર તાલુકામાં આવી જ એક શાળા છે જ્યાં પણ શાળા કાર્ય બંધ રાખવામાં આવ્યો હતો, કારણ કે એ શાળામાં પણ ઢીંચણસમા પાણી ભરાવાની સમસ્યા હતી. તે શાળામાં પણ ક્યાંક પાણી નિકાલ કરવામાં નતો આવ્યો. ચોક્કસ તેનું નામ તો નહીં આવતો, પણ તે સ્થળે આ સ્થિતિ છે. એટલે ચોક્કસ કહીએ હજુ પણ ઘણા દ્રશ્યો ક્યાંક આપણા સુધી પહોંચ્યા નથી. એટલે કે સમી, શંખેશ્વર, ચાણસ્મા આ વિસ્તાર છે ત્યાં હજુ લગભગ ખેતરો પણ જળમગ્ન છે, એટલે કે નીચાણા વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત છે. બીજી બાજુ લગભગ સોનાર ગામમાં પણ કેટલાક મકાનોમાં હજુ પણ પાણી ભરાય છે. એટલે ચોક્કસ કહીએ કે એક બાજુ વરસાદે વિરામ લીધો છે, એટલે કે પાણી ઓસરી રહ્યા છે, પરંતુ જે નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી નીકળ્યા વગર કોઈ કોઈ જ કાર્ય નથી, એટલે કે પાણી નીકાળો તો જ ત્યાંથી પાણી નીકળે એવા અનેક નીચાણા વિસ્તારો છે, જેમાંની દાઉદપુરની પ્રાથમિક શાળા હોય કે શંખેશ્વર વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા હોય, પરંતુ જિલ્લા વિકાસ અધિકારી કહો, કલેક્ટર કહો, કોઈએ સ્થળ પરની હજુ સુધી આ વિસ્તારની મુલાકાત લીધી નથી, લોકોના હાલ પૂછ્યા નથી, તેમજ ખેડૂતોને પણ કોઈને પૂછ્યું નથી કેવી સ્થિતિ છે. એટલે ચોક્કસ છે કે આ વિસ્તારના રહીશો કહો, ખેડૂતો કહો કે શાળાએ જતા બાળકો હાલ તંત્ર પાસે એક જ ગુહાર કરી રહ્યા છે કે શાળાએ જવું તો કઈ રીતે, કારણ કે શાળાએ અને અંદર તો પાણી છે, પરંતુ શાળાએ જવાના મુખ્ય માર્ગ.
જી અશરફ.